નમસ્કાર, જય હિન્દ, જય ભારત. હું યુવરાજસિંહ જાડેજા. આજે વિશ્વ યોગ દિવસ છે અને તમામ જે ગુજરાતની અને ભારતની જે જનતા છે એને વિશ્વ યોગ દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. પરંતુ આજે વાત કરવી છે એ અ, શિક્ષકોની, જે શિક્ષકો શાળાની અંદર વ્યાયામ એટલે કે પીટી ટીચરો જે હોય છે એની. કેમ કે છેલ્લા ઘણા સમયથી ગુજરાતની અંદર આમ તો લગભગ જોવા જઈએ તો બે હજાર બાર પછી એક પણ વ્યાયામ શિક્ષકની કાયમી ભરતી એમાં કરવામાં નથી આવી. એ પણ એક કરુણતા છે કે આપણે બહુ મોટી મોટી બેનરો મારીએ છીએ, બહુ મોટી મોટી ફાંકા ફોજદારી કરીએ છીએ, આપણે એવું કહીએ છીએ કે કરો યોગ ભાગે રોગ, પણ એ યોગ કરાવનાર શિક્ષકો ક્યાં છે આજે? એટલે સૌથી મોટી આપણી કરુણતા એ છે કે આપણા અ, શાળાઓની અંદર જે વ્યાયામ શિક્ષકો પહેલા હતા એ વ્યાયામ શિક્ષકો શિક્ષકો હવે રહ્યા નથી. કેમ કે છેલ્લા ઘણા સમયથી આ જે ખાલી પદો છે એ ખાલી પદોની ભરતી જ કરવામાં નથી આવી. અમે ગુજરાત સરકારને કહીએ છીએ અને તેની સાથે સાથે ગુજરાતના પનોતા પુત્ર એવા આદરણીય નરેન્દ્ર મોદી સાહેબને કહીએ છીએ કે આ તો આપનું ગૃહ રાજ્ય છે અને ગૃહ રાજ્યમાં જ આવી પરિસ્થિતિ છે તો બીજા રાજ્યોમાં બીજા રાજ્યોમાં તો કેવી હશે? મહેરબાની કરી અત્યારે આપણી પાસે સ્કિલ્ડ લોકો છે અને એ સ્કિલ્ડ લોકો જે તમામ પ્રકારના આ જે કૌશલ્ય કહેવાય એમાં જે પરીક્ષાઓ છે, પરીક્ષાઓ પાસ પણ કરેલા છે અને જેને યોગ કરાવતા પણ આવડે છે, તો એવા શિક્ષકોની અ, કાયમી રીતેની ભરતી કરવામાં આવે એ મારી માંગણી છે. આ વિશ્વ યોગ દિવસ છે, જે વિશ્વ ફલક ઉપર આખું જે અત્યારે કહી શકાય કે યોગની જે ચર્ચાઓ થઈ રહી છે, એ યોગની ચર્ચાઓમાં જ્યારે અ, દેશના પ્રધાનમંત્રીના જે ગૃહ રાજ્ય છે એ ગૃહ રાજ્યમાં જે સરકારી શાળાઓ છે એ સરકારી શાળાઓમાં વ્યાયામ શિક્ષકોની અછત છે, એ પણ નરી વાસ્તવિકતા છે. તો કાયમી ધોરણે એ અછત પૂરવામાં આવે અને તાત્કાલિક ધોરણે એમાં અ, વ્યાયામ શિક્ષકોની ભરતી કરવામાં આવે એટલી જ અમારી માંગણી છે. જય હિન્દ, જય ભારત.